પાણી આઠ પાણી લે, પાણી લે, વાદળ લે પાણી. હા,
આ બહુ મોટી રટપટી છે, આને તો બહુ અઘરી છે કરવા. અરે આ તો.
હા, ઉપર ઉપર ના લેતા.
અ, ઓલપાડ તાલુકાના નઘોઈ, સોનલાખારા, કુંભારી જેવા ગામોમાં ગઈકાલે રાત્રે નવ વાગે અ, ખૂબ જોરમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ખાબક્યો, જેને લીધે જે ખેડૂતોએ ડાંગરની કાપણી કરીને સુકાવા નાખ્યું હતું એના મોટા ભાગે મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને આ વર્ષે જ્યારે મજૂરની અછત છે, ઇલેક્શનને લીધે મજૂરો આવ્યા નહીં, ત્યારે હાર્વેસ્ટરથી કાપણી કરીને જે પ્રમાણે ખેડૂતોએ ડાંગરની કાપણી કરી હતી અને પોતાના વાડામાં સુકાવા નાખ્યું હતું, વરસાદ ખાબકવાના લીધે પાણીમાં ભાત બોરાઈ ગયું છે અને બહુ મોટા ભાગે નુકસાન છે. અમે સરકારને આપણા આપના દ્વારા માધ્યમથી માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક આનો સર્વે કરીને જે તે ગામોમાં નુકસાન થયું છે તે ગામોમાં સર્વે કરીને ખેડૂતોને તાત્કાલિક અસરથી સહાય ચૂકવવામાં આવે.